DNTV, a leading local news channel of Vadodara.
બોડેલીથી વડોદરા તરફ ગાડીમાં લઈ જવાતા દારૂના જથ્થાને ડભોઈ પોલીસે બાતમીના આધારે આખરે ઝડપી પાડ્યો હતો. ડભોઈ પોલીસને બાતમી મળી હતી કે એક ઇસમ ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી બોડેલી તરફથી ડભોઈ થઈ વડોદરા તરફ જનાર છે. તેમજ તાલુકાના ડંગીવાડા પાસેથી એક્ટિવા ઉપર હેરાફેરી કરતો, જે બાતમીના આધારે પોલીસ સ્ટાફના માણસોએ આ બાતમીવાળી ગાડીની વોચમાં રહેવા પીઆઈ કે જે ઝાલા એડી સ્ટાફને સૂચના કરતા પોલીસ સ્ટાફના માણસો બંને જગ્યાએ તથા બે પંચોના માણસો સાથે વોચ વેગા ચોકડી પાસે ગોઠવી હતી. તે સમયે દારૂનો જથ્થો લઈને જતા ગાડીનો ચાલકે પોલીસને વોચમાં ઊભેલી જોતા જ ગાડી ઊભી રાખી ગાડીમાંથી ઉતરીને ભાગી છૂટ્યો હતો. પોલીસે ગાડી પાસે જઈને તપાસ કરતા ગાડીમાંથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જે કબજે કરી આગળની વધુ તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. તો બીજા બનાવમાં તાલુકાના ગામની નવીનગરીમાં રહેતો અક્ષય જયંતિ વસાવા એક્ટિવા ઉપર દારૂની હેરાફેરી કરતા ઝડપાઈ ગયો હતો. પોલીસે તેની ધરપકડ કરીને તેની એક્ટિવા તથા દારૂની બોટલો કબજે કરી હતી અને તેના વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી હતી.
તમારી ઉંમર છે દારૂ પીવાની? ભગવાનનું નામ લો, ભગવાનનું નામ લો.
પેલી એક્ટિવા ને બેનો ફોટો પાડી લેજો. યુપીના કઈ છે? યુપીના?